સાવલીના ભાઠીયા ગ્રાઉન્ડમાં ગુજરાતના પ્રસિદ્ધ ગાયકા ગીતાબેન રબારીએ શિવપરિવાર દ્વારા શિવમય સપ્તાહની ઉજવણીમાં શિવભક્તિની રમઝટ જમાવી. આગામી 26 ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે વડોદરા શહેર શિવમય બનવાનો છે. શિવનગરી વડોદરાના સુરસાગર તળાવના મધ્યમાં આવેલી સવર્ણમંડિત શ્રી સર્વેશ્વર મહાદેવની ભવ્ય વિશાળ પ્રતિમાને શિવપરિવાર દ્વારા ભક્તિભાવથી વિશેષ શોભાયાત્રા સાથે સુરસાગર પહોંચાડવામાં આવશે. આ શોભાયાત્રા બપોરે 3:30 વાગ્યા કલાકે રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થઈને શિવજીની સવારી સ્વરૂપે શિવભક્તોની હાજરીમાં સુરસાગર પહોંચશે. ત્યારબાદ સાંજે 7:15 વાગ્યા કલાકે ભક્તિમય વાતાવરણમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉજવણીના ભાગરૂપે આજે શિવમય સપ્તાહની ઉજવણી કરવામાં આવી, જેમાં વડોદરા જિલ્લાના સાવલી ખાતે ધારાસભ્ય કેતન ઇનામદારની પ્રેરક ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. પોઈચા ચોકડી પાસે આવેલા ભાટિયા ગ્રાઉન્ડમાં આયોજિત કાર્યક્રમમાં ગુજરાતની પ્રખ્યાત લોકગાયિકા ગીતા રબારીએ શિવભક્તિના ગીતોની પ્રેઝન્ટેડ સાથે ભક્તિમય માહોલ જમાવ્યો હતો. તેમના મધુર સ્વરે શિવભક્તો ભક્તિમાં લીન થઈ ગયા હતા. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે શિવભક્ત યોગેશભાઈ પટેલ, શિવપરિવારના આયોજકો, નગરપાલિકા પ્રમુખ, નગર અને સાવલી ડેસર તાલુકાના કાર્યકરો, હોદ્દેદારો, નગરજનો તેમજ ઇનામદાર પરિવાર અને શિવભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ભક્તિમય કાર્યક્રમમાં શિવભક્તિની અલખ જગાવતા શિવભક્તોએ હર હર મહાદેવ ના જયઘોષ સાથે મહાશિવરાત્રિની ઉજવણીની શરૂઆત કરી હતી.
આપણી વચ્ચે આપણા માનનીય ધારાસભ્ય સાવલી શ્રી કેતનભાઈ.
બાપજીએ યોગેશ કાકાને નિમિત્ત બનાવીને આજે શિવજી કી સવારી, હું તો માનું છું તો વર્ષો વર્ષ પેઢીઓ ગત ચાલશે અને યોગેશ કાકાનું નામ પણ કાયમ માટે આવું નવું ચાલશે એવી બાપજી એમને આશીર્વાદને પ્રેરણા આપી છે. પરમ પૂજ્ય સ્વામીજીની કૃપા સદાય આવીને આવી રહે. આજે જે આ જગ્યા પર આપ છો એ જગ્યા પરમ પૂજ્ય સ્વામીજીનું ધામ છે. અહીં આગળ ગેબીનાથ દાદાની જીવંત સમાધિ પણ છે અને મારા સ્વામીજીની કૃપા અને સ્વામીજી આ એમની કર્મભૂમિ બનાવી છે. હું અને યોગેશ કાકા બંને એ સ્વામીજીના શિષ્ય, કદાચ શિષ્ય કહેવાના લાયક બનીએ એવી આપ સૌ અમને આશીર્વાદ આપો કે સ્વામીજીના શિષ્ય બનીને કાયમ માટે રહીએ. અમારા યોગેશ કાકાને એમને આશીર્વાદ આપેલા કે તું જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી કોઈ દિવસ ચૂંટણી નહીં હારું. આ ખૂબ સારો ધાર્મિક અને અતિ ધાર્મિક કાર્યક્રમ છે. 26મી તારીખે મહાશિવરાત્રિનું પર્વ છે. સ્વામીજી દાદાની, ગેબીનાથ દાદા અને જગદીશગીરી બાપજીની કૃપાથી આપણે સૌ આવા ને આવા સારા ધાર્મિક કાર્યક્રમ કરતા રહીએ, આવી ધાર્મિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા રહીએ, આવા વડીલોના આશીર્વાદ, શિવ પરિવારના આશીર્વાદ સદા મળતા રહે. અમારી બેન આ રીતે જ કાયમી આપણે સૌને આપણા જીવનની અંદર આટલા સારા ધાર્મિક કાર્યક્રમો આપતા રહે, આવી રીતે આનંદ કરાવતા રહે. એમની ટીમને પણ ભગવાન દરેક વસ્તુની જે પણ એમની ઈચ્છા હોય પૂરી કરે એવી પરમ કૃપાળુ પરમાત્માને અને સ્વામીજીને હું પ્રાર્થના કરું છું.